આ છે high tech hydraulic elevated platform એટલે કે HEP. તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગે પોતાના કાફલામાં રૂપિયા 25 કરોડની કિંમતનું ઐરાવત નામનું high tech hydraulic elevated platform ઉમેર્યું છે. આ ફિનલેન્ડથી આયાત કરવામાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશને ફિનલેન્ડથી 81 મીટર ઊંચા હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મનો ઓર્ડર આપ્યો હતો, જે થોડા મહિનાઓ પહેલાં જ લાવવામાં આવ્યું છે, જેનો ઉપયોગ કરવા માટે ફાયર ફાઇટર્સને સઘન તાલીમ પણ આપવામાં આવી છે. આ હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ 500 કિલો સુધીનું વજન ઉપાડી શકે છે. તે સેન્સરથી સંચાલિત થતું હોવાથી પવનની ગતિના આધારે ચાલે છે. જો પવનની ઝડપ 12.5 મીટર પ્રતિ સેકન્ડથી વધી જાય તો તે જાતે જ બંધ થઈ જાય છે. વડોદરા ફાયર વિભાગમાં હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મનો ઉમેરો થતાં વડોદરામાં ઊંચી ઇમારતોમાં આગ બુઝાવવાનું કામ આસાન બની જશે.
इसमें ट्रबल शूटिंग्स कोई हो रहा है तो वो सारे आइडेंटिफाई करके in within a minute resolve हो जाएंगे। और जहाँ पर फायर फाइटिंग और रेस्क्यू की बात आएगी, वहाँ पर ये इतना फ्लेक्सिबल है और इतना काम लगने वाला है कि फ्यूचर में किसी जगह पर अगर कोई रेस्क्यू में फंस रहा है तो उसे शॉर्ट टाइम में भी कैसे रेस्क्यू कर पाएगा, वैसे मैकेनिज्म से इसको डिज़ाइन किया गया हुआ है।